જવા દે સિધાબા જોડે, આ તો શું કરે? ઓહો, સિધાબા ગોટા પાડે દિવાળીના. સિધાબા, શું કરો છો?
અહીંયા ગોટા પાડું હું.
ગોટા પાડો હો?
હા, આ તો ખાઓ.
જબર ગોટા હે, આ તો સમોસા પાડે, શું પાડી હે?
એ મસ્ત લોટ લાવ્યો આજ તો.
શક્કરપારા.
એ મજા આવે ખાવાની.
અને દિવાળી મહિનો હોય એટલે ને.
અરે દિવાળી હોય કે દિવાળી હોય, ખાવાનું કોમ.
હો,
આ કિલો લોટ લાવ્યો આજ તો.
તો તમે ગોટા સિધાબા ગોટા વાળા.
તાણે કિલો લોટ લાવ્યો મય.
અરે હા, ના એટલે મેઠા લાગે મને તો હો.
હવે આ ભજીયા રે ને કાલ 5 વાગ્યા સુધી ખાવાના.
એવું?
હોવે તાણે
તો હું તો હાર કરવા તો જોઈ ગયો તમને.
ભજીયા ખાતે જાઓ ને જાતે જાઓ.
હા, ભજીયા ખાતે જાઓ, લોટા ભરતે જાઓ.
તાણે ગોટા પતે જાઓ.
હશે ને?
હા, એ મજા ખાવાની, જબર મજા આવે.
ના બેટા, જબ્બર ગોટા હોય સીધાબાના.
ગોટો એક નંબર હોય
સીધાબા ગોટાના પ્રખ્યાત છે. જો પૂરી આ શું બનાવ્યું?
તાણે જો એ આ શકરપારું ખાવો છે, આવી જાઓ.
આને શું કહેવાય? શક્કરપારો નહીં? ના બેટા, જબ્બર શક્કરપારા હો.
તાણે એ મજા આવે. કારણ આ તો એની આશીર્વાદ ખા ખા કરવાના ભૂત નહીં આજ.
પોલે પોલે બધા ખાઈ જાવ ગોટા. સીધાબા લંબરદાર રહી.
થોડું હમણાં
સીધાબા જબ્બર નાખો તમે તો. હા,
આ નખો જો ચોથી આવ્યો હે, મારા ગોટા બધા નેટવા છે. આ આવ્યો હે, કથી આવ્યો શિખર?
ખાઈ જાઉં
મારા શકરપારા પૂરી ગોટા નેઠવાડવાનો હશે આજ. એની દવા કરવા દે. હા ભાઈ, મરચા વાળા છે ને સારું ખાવા ખબર પડે.
તો સીધાબાના બધું ગોટા ને સમોસા ખાઈ જાઉં. હા, આ દિવાળી દેવ દિવાળી છે એટલે દિવાળીના તો મને મારે ઘેરે બનાવે નહીં એટલે મારે આબુ પડ્યું હોય કે કીધું સમાચાર લેતા આવું ને ગોટા ખાતા આવું, એટલું મારે તેલ ને બધું બચે.
ભાઈ કેટલા ખાહો?
હા
ભાઈ, આ કેટલા ખાહો તે?
હા સીધાબા, હું તો એક ચાખ્યો તો નહીં ખાધો.
હા, અને ગોટા ગોટા જ નહીં મોય, તારે પતી ગયા.
હા, અલે હા સીધાબા, પણ હું તો એક બે જ ખાધા.
એટલે ભલા મોણે શું કહે, મારે તો મહેમાન બધો છે એવું કર્યું હું.
સીધાબા, ચાખવો તો પડે ને.
તમે ભલા મોણા કુબેઠ માણસ છો કે આ મેહાણા જઈને આ ખબર નહીં પડતી? કારણ એ ના ખાઈ ના હોય હોય કણ.
ફોલે ફોલે બધા ગોટા ખાઈ ગયા.
આ નખો
સીધાબા ગઈ ગોટા જોઈ ગયા મારા બેટા, હવે ખબર પડી.
આ નખો દેવા મારા બધા ગોટા નેઠવાડી ગયો. હવે ખવરાયો હું મહેમાનને એક દાડો ઓની દવા કઈ નાખો. તું હોય નેપાળા ગોળી નાખી નાખીને મોય. હા, તું આય હવે હેરી ફેલાય, હેરી ફેલાય.
સીધાબા મારી બેટી મજા પડી ગઈ હો.
એ મજા જા શકરપારા હે. હવે કઈ દાડા ચલાવવાનું છે બધું.
અરે હરી એકલું હે, કોઈ બીજું હે નહીં હંગાથી?
ના, બીજું કોઈ નહીં. ના, એકલું જ.
મારું બેટું કઈ મજા પડી જાય એવું.
આ એકલું જ છે, બીજું કોઈ ના મળે.
તો તમે જબર બનાવો હો, કારીગર હારા હો.
મફત છે, કારીગર ચેવા છે, આખો દાડો તપી જશે ચૂલે જુઓ.
દેશી ચૂલા ઉપર જોજો,
પછી દેશી ચૂલાની ખાવાની મજા આવે.
મજા આવી જાય.
હા
બીજું કોઈ બનાવ્યું નહીં, અરે એકલું જ છે
હા, બટાકાનું શાક બનાવ્યું હોય અને સાચ છે.
એવું હે?
હો, જો ખાવું છે
ખાવું તો પડશે મારું બેટું.
આ તો પતી જવા દો બધું, પછી આલુ.
આ ઓનાથી તો કોઈ નહીં થાય.
હા, મારા મહેમાન કઈ મોય રોટલા હોવે આવે જ ને તાન
મહેમાન આવ્યો તને મારે બેટું મારે હાથે ભાઈ ના કશું ડાબાની આબરૂ જા.
અમારા રોટલા ખડાય.
ફોલે ફોલે થોડા તો ખાઈ દઉં. હવે ગોટો એક બે પડ્યા છે. જબા ગમે તેમ શક્કર પારા પાડ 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 કરી.
આ નખો દ્યો, મારા બધા ગોટા ખાઈ ગયો. આવ્યો છે ચોથી આવ્યો છે કે નખો દ્યો. આ નખો દ્યો મારા બધાય ગોટા ખાઈ ગયો, એક ગોટો પણ નહીં રાખા. ઓની દવા નેપાળા ગોળી નાખીને કરવી પડશે. હા, કોઈક દવા કરવી પડશે. આ નહીં ચાલે. આ પહેલી ફેર આ બાજુ, એ બીજી ફેર મહેમાન આવે ને એટલે એની એવી કરું ને, ખાતે જાય ને જાતે જાય, ડબલે જાતે જાય ને ખાતે જાય. હા, આમ બાવળિયા પાડે એવું કરી મેલું. આ બાજુ એને પહેલી ફેર.
હવે મારું બેટું મારે ઉઠવું પડશે હો.
ઓ ભાઈ, ઓ મારા ભાઈ, આ ગોટા પતી ગયા, મારા મહેમાન ચો જાય?
બાપા, હા પણ નહીં ખાધા,
એટલે મોઢું તો મોલા ભરેલું છે બધું.
નહીં ખાધા.
એટલે ભલા મોણા ખાય છો તમે શું નાટક કરો યાર?
ના ખાતા શું કઈ?
આ મેહાણા જોઈને ના ખાઈ લેવાય,
મહેસાણા તો ટ્રાફિક એટલી હતી ને તે શું ખાય?
એ તો ભૂ રાખવું પડે.
હું પકોડી ખાવા ગયો ને તે 10 રૂપિયાની બે પકોડી, હું તો 50 રૂપિયા ખાઈ ગયો તો કોઈ ના થયું.
તમે આ મફતનું ભાડી ગયા હો, આ તેમાં ખાવા હો બેઠા હો, કોઈ ના બે હો.
મોરે તો આ જોઈને વળ્યો તમને કીધું જવાન વળવા દે, જોતવા શું કરે.
હા ભાઈ, જાવડી લઈને હવે ઘેર જતા રહો.
જવું જવું કડીક રોકી
હોવે, જાવડી લઈને ઘેર જતા રહો ને, મારે તો ગોટો ઘરે જ લાગશે મને. હોવે, હા, આટલા જ આપ તો
મજા પડી ગઈ હો. હવે મને તો જવા દે. કીધું બા હવે તરી રે, ઘેર ખાવું નહીં પડે મારે તો.
આ નખો
મારે ડોશી વાત જોઈ રહી છે એટલે ડોશીને કીધું ખાઈને આવ્યો હું, હવે કોઈ વાંધો નહીં.
નખો મારા બધા ગોટા ખાઈ ગયો.
હા, હવે જઈને હું જ જવું છે, ઘણા જેવો થઈ ગયો છું.
જા નકર એક ઝારો મેલ્યો બૈડામાં હમણાં હોય આવ્યું હોય ખવડા બધું નેઠવાડ્યું મારા ગોટા. અને મેં પૂછ્યો મારા.